નમસ્કાર દર્શક મિત્રો, જો તમે જોઈ રહ્યા છો જે banaskantha જિલ્લાના એવા ડીસા તાલુકા અને ધાનેરા તાલુકા વિસ્તારમાં જોરદાર રાત્રિના સમયથી ત્રણ વાગ્યાથી હજી સુધી વરસાદ પડી રહ્યો છે. તારીખ ત્રણ જુલાઈ બે હજાર પચીસના રોજથી જો તમે જોઈ શકો છો, સતત હજી સવારના આઠ વાગ્યા આવ્યા છે પણ હજી સુધી વરસાદ ચાલુ જ છે અને સતત શહેર વિસ્તારમાં અને ગામડાઓમાં પાણી ભરાયા છે. જો તમે જોઈ શકો છો, જે અમારા ખેતરમાં પણ પાણી પાણી ભરાઈ ગયું છે. જો તમે જે અહીંયા ખેડૂતે મગફળી વાવેલી છે અમારે ત્યાં, તો મગફળીમાં પણ પાણી ભરાઈ ગયું છે. તો આમાં ખેડૂતોને લાભ થયો છે અને અમુક ખેડૂતોને નુકસાન થયું છે. જો તમે જોઈ શકો છો અહીંયા અને અમારા અહીંયા જે સામેના ખેતરમાં પણ તમે જોઈ શકો છો, ફૂલ તળાવમાં ફેરવાઈ ગયા છે. જો તમે જોઈ શકો છો અને સતત સતત હજી વરસાદ ચાલુ છે, જોઈ શકો છો. અને ધાનેરા તાલુકામાં જે રેલ નદી કહેવાય છે, એ રેલ નદી પણ રેલ નદીમાં પણ પાણી આવી ગયું છે. અમને અમે હાલમાં જ હમણાં જવાના છીએ ત્યાં વિઝિટ માટે. તમે જોઈ શકો તો સતત હજી વરસાદ ચાલુ છે. બાળકો પણ મોજ માણી રહ્યા છે વરસાદના. જો.